તો આ વિશે જ વધુ માહિતી અને માર્ગદર્શન સાથે જોડાઈ ગયા છે જાણીતા વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist Doctor Jayesh Amin. જી સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે ટેસ્ટ ટ્યુબ બેબીના અવેરનેસ માટે શું તમે લોકોને કોઈ સાહિત્ય આપી શકો કે જેથી તેઓ વાંચીને યોગ્ય માર્ગદર્શન લઈ શકે?
ટેસ્ટ ટ્યુબ બેબીના અવેરનેસ માટે હું એવું કહેવા માંગુ છું કે વેબસાઇટ એ બહુ સરસ ત્રણ પ્રકારના લોકો છે જે લોકો ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી રહ્યા છે. લોકો વેબસાઇટ ઉપર ટેસ્ટ ટ્યુબ બેબી શું છે, વારે ઘડીએ ફેલ જવું એ શું સાહિત્ય છે, પીજીએસ શું છે, ગર્ભની બાયોપ્સી શું છે, આ બધી જ વસ્તુ જાણી શકે છે. પણ મને એવું લાગે છે કે આ બધી જ વસ્તુ વેબસાઇટ ઉપર જોયા પછી પણ, વાંચ્યા પછી પણ મને નથી લાગતું કે એનું જે સરખું સાહિત્ય મગજમાં જે બંધ બેસવું જોઈએ એના માટે એક સમજણ જરૂરી છે, પર્સનલ કાઉન્સેલિંગ જરૂરી છે. મને નથી લાગતું કે આવા બધા ફર્ટિલિટી કન્વર્ઝેશન્સ જે ક્યાંક હું તમને આવી રીતે આ માધ્યમથી કરું કે ગમે તેટલી કરું, પણ મને એવું લાગે છે કે સરખી રીતે દોરવા માટે એમને એક પર્સનલ કાઉન્સિલેશનની ખૂબ જ જરૂર હોય છે. નહીં તો મને એવું લાગે છે કે દર્દીઓ ઊંધા માર્ગે જઈ શકે છે. એટલે મને એવું લાગે કે ગમે તેટલું આ બધી જ વસ્તુ, હા, હું માનું છું કે આ સાહિત્ય પણ પૂરું પાડવું ખૂબ જરૂરી છે કે જે લોકો પોતાની જાતને આ સાહિત્ય વાંચીને એમની બૌદ્ધિકતાનો ઉપયોગ કરીને જેને જાણીને એક્ઝેક્ટ સાયન્સની અંદર ઘૂસી જઈને સારી સલાહ લઈ શકે છે, એવા દર્દીઓ માટે આ જે ડિજિટલ મીડિયા એટલે કે વેબ મીડિયા જે બધી વસ્તુ છે વધારે સારું રહેશે. એક વસ્તુ, ઘણીવાર એવું થાય કે પ્રાથમિક માહિતી માટે અને કેમ ફેલ ગયા છે એના કારણો માટે અને કયા એડવાન્સ સાયન્સ હવે અવેલેબલ છે એના માટે પણ કેટલુંક પ્રિન્ટ મીડિયા અને આમાં ખાસ કરીને વેબસાઇટ એટલે કે જે વેબ મીડિયા છે એ પણ એટલું જ ઉપયોગકારક રહે છે. અને મેં ખાસ કરીને મારા આસ્ક the expert તમે કોઈ પણ તમે નાખીને તમારા ગૂગલમાં સર્ચ કરશો મારા નામે તો તમને આસ્ક the એક્સપર્ટમાં વંધત્વના એક એક ઝીણા ઝીણા ડિસીઝ વિશે ફક્ત 10 ક્વેશ્ચનની અંદર આખો સબ્જેક્ટ પૂરો થઈ જાય, બધી જ માહિતી હું પૂરું પાડું છું.
જી જી, એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, ભાવનાબેન છે. ભાવનાબેન, આપનો પ્રશ્ન જણાવો.
Hello sir.
હા ભાવનાબેન, બોલો બેટા.
સર, મારે સ્ત્રી બી બને છે, છૂટા પડે છે, પણ રહેતું નથી.
તમારી ઉંમર કેટલી થઈ હશે ભાવનાબેન?
30 વર્ષ.
30 વર્ષ. વંધત્વના કેટલા વર્ષ થયા બેટા?
10 વર્ષ.
10 વર્ષ થયા. પતિના વીર્યનો રિપોર્ટ નોર્મલ છે?
હા, નોર્મલ છે સર.
આઈયુઆઈ કરાવ્યા છે એક પણ?
આઈયુઆઈ 4 વાર સાયકલ કરાવી.
બસ, એટલે ભાવનાબેન હું આ જ વસ્તુ કહેવા માંગુ છું અને જેટલા બી દર્શક મિત્રો મને સાંભળી રહ્યા છે કે અત્યાર સુધી લોકોના મગજમાં એક રણકતું સાયન્સ એટલે કે પહેલાં એમ કહેવાય કે પ્રેગ્નન્સી રાખવાના 3 તબક્કા, એ આજની તારીખમાં પણ એ જ છે. આપણે એમ 3 તબક્કા, એક તબક્કો એટલે કુદરતી સંબંધનો, બીજો તબક્કો એટલે પતિનું વીર્ય પ્રોસેસ કરીને ગર્ભાશયની કોથળીમાં સ્ત્રીબીજ છૂટું પડે ત્યારે મૂકી દેવું, અને ત્રીજો તબક્કો છે ટેસ્ટ ટ્યુબ બેબી. જેના લીધે લોકો એવું સમજી રહ્યા છે કે કુદરતી સંબંધમાં ના રહે તો આપણે આઈયુઆઈ કરાવવું જ જોઈએ. પણ હવે હું એવું માનું છું કે 70% કન્ડિશન્સમાં આપણે ઘણા રિપોર્ટો કરાવીને આઈયુઆઈ કરવાથી આપણને મહત્તમ ફાયદો થશે કે નહીં, કારણ કે આવા ઇરિલેવન્ટ મહત્તમ આઈયુઆઈ કરાવીને મને એવું લાગી રહ્યું છે કે ઘણા બધા કપલ્સ એક અયોગ્ય માર્ગ તરફ જઈ રહ્યા છે અને પોતાની શક્તિને વેડફી રહ્યા છે. સમય એવો પાકી ગયો છે કે અમારા ત્યાં અવેલેબલ ટેસ્ટથી ફક્ત 3 કે 4 ટેસ્ટથી જે પણ દર્દીઓ આજે આઈયુઆઈ કરાવી રહ્યા છે અને એમાં ખાસ કરીને એક આઈયુઆઈ કરીને ફેલ ગયા છે, 2 આઈયુઆઈ કરીને ફેલ ગયા છે, 3 આઈયુઆઈ કરીને ફેલ, 3થી વધારે તો હું સ્ટોપ જ મૂકી દઉં છું. 3થી વધારે આઈયુઆઈ અત્યારે કરવા માટે આ યુગ હવે આજનું સાયન્સ હવે મને લાગે છે યોગ્ય નથી. 2011માં કે 1998માં બનેલી ગાઈડલાઇન્સને હવે આજની આધુનિક સમાજમાં અવેલેબલ ટેકનોલોજીમાં આપણે 6 6 આઈયુઆઈ કરીને એ ગાઈડલાઇન્સને ફોલો કરવી એ બી મને હવે યોગ્ય, બધા માટે ફોલો કરવી યોગ્ય લાગતી નથી. એના માટે સર્ટેન નિયમો છે. એટલે ભાવિકા બેનને તો હું એવું જ કહીશ કે 4 આઈયુઆઈ ફેલ, 30 વર્ષની ઉંમર, સ્ત્રીબીજ બનવાની અંદર બનવામાં અને છૂટા પડવામાં ક્યાંક નાનો મોટો અંતર, આ બધી જ વસ્તુ બતાવી રહ્યું છે કે એમને ફક્ત એક આઈવીએફના સ્ટ્રોકની જરૂર છે અને એના એક કોન્ફિડન્સ કાઉન્સેલિંગની જરૂર છે. હું એમને એવું રિક્વેસ્ટ કરીશ કે એક કાઉન્સેલિંગ મને એવું લાગે છે કે તમને પ્રેગ્નન્સી તરફ લઈ જશે, એવું ખાસ કહેવા માંગીશ. અને હું એવું જ કહીશ, અત્યારે ફરીવાર જોર મૂકીશ કે મલ્ટિપલ આઈયુઆઈ કરાવવામાં, આઈયુઆઈ ન કરાવ્યા હું કોઈ અત્યારે હાલ હું એવા કોઈ તમને પેલા એ નહીં આપું, પણ હું એટલું કહી શકું કે આઈયુઆઈ રોકવાના તમે આઈયુઆઈની ડિરેક્શન તરફ બરાબર જઈ રહ્યા છો કે નહીં, અને એમાં પણ જ્યારે 1, 2 કે 3 પડાવ આઈયુઆઈના પૂરા કર્યા હોય પછી આ ચોથું, પાંચમું, છઠ્ઠું આઈયુઆઈ કરાવો, કારણ કે લોકો 9 9 ને 10 10 આઈયુઆઈ કરાવે છે.
જી
તો આ બધી વસ્તુમાં રોકાણ કરવા માટે, રોકવા માટે શું આગળ કરવું જોઈએ, બધી જ વસ્તુની માહિતી હું તમને આપું. પણ ભાવિકાબેન, હું તમને કહીશ કે તમારે IVF is a best answer.
જી અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ છે. હિતેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા સાહેબ.
હા બોલો.
હલો, હા, મારે મિસિસને આઈવીએફ કરાવ્યું, 3 મહિના થઈ ગયા. બીટા એચસીજી બી ચેક કર્યું કાલે, 1,03,000 આવ્યું અને સોનોગ્રાફી કરાવ્યું, સારું છે. હવે કઈ પ્રિકોશન લેવાની?
શું નામ કીધું તમે તમારું?
હિતેન્દ્ર.
હિતેન્દ્રભાઈ. હિતેન્દ્રભાઈ, ટેસ્ટ ટ્યુબ બેબીમાં હવે 3 મહિના થઈ ગયા છે અને બાળક બહુ સરસ છે, સોનોગ્રાફીમાં બહુ સારા હોય તો 3 મહિનાની પ્રેગ્નન્સી થયા પછી હું દરેક દર્શક મિત્રોને એવું જ જણાવીશ કે એ પ્રેગ્નન્સી એક નોર્મલ પ્રેગ્નન્સી તરીકે જ હોય છે. એમાં સિંગલ પ્રેગ્નન્સી હોય કે ડબલ પ્રેગ્નન્સી હોય તો એના રિસ્ક પણ એક નોર્મલ પ્રેગ્નન્સી તરીકે જ આગળ વધતા હોય છે. જેમાં કેર એ કોઈપણ ગાયનેક ડૉક્ટર, કોઈપણ ઓબ્સ્ટેટ્રિશિયન જે પ્રમાણે સમજાવે છે, જે પ્રમાણે સમજવું જોઈએ અને આ પ્રેગ્નન્સીને આગળ લઈ જવી જોઈએ. કેરમાં મને એવું લાગે છે કે એક સારી સોનોગ્રાફી એક વસ્તુ, બીજી વસ્તુ હું એવું કહેવા માંગીશ કે સારો આહાર અને ત્રીજી વસ્તુ કે સારી કાળજી. આ ત્રણ વસ્તુ એવી મને એવું લાગે છે કે 9 મહિનાની પ્રેગ્નન્સી સુધી ભણી જવામાં લગભગ કંઈ ગેરફાયદો થતો નથી. પણ આ ત્રણેયમાં હું એવું માનીશ કે એક્સપર્ટ જ્યાં જરૂર પડે ત્યાં એક્સપર્ટ એડવાઇસની જરૂર છે, જે લેવી જોઈએ, જેનાથી તમારી પ્રેગ્નન્સી 9 મહિના સુધી જાય. કારણ કે ટેસ્ટ ટ્યુબ બેબીમાં હવે મારે એટલું પણ કહેવું છે કે ટેસ્ટ ટ્યુબ બેબીની પ્રેગ્નન્સી રહ્યા પછી એને 9 મહિના સુધી લઈ જવું પણ એક મોટો પ્રોજેક્ટ છે અને એમાં સારા સારા ઓબ્સ્ટેટ્રિશિયન્સ અને સારા સારા સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ, એટલે આપણે એમ કહીએ મેટર્નો ફિટલ એક્સપર્ટ સ્પેશિયાલિસ્ટની ખૂબ જ જરૂર છે કે જે તમને એક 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 હદ સુધી, એક સરહદ સુધી પહોંચાડવામાં સફળ થાય.
જી સર, આગળ આપને પૂછવા માંગીશ કે ગર્ભની બાયોપ્સી અને એન્ડોસર્વાઇકલ બાયોપ્સી કરાવતા પહેલા શું વિચારવું જોઈએ અને શા માટે?
હવે છે ને, ગર્ભની બાયોપ્સી એટલે આપણે એમ જ વિચારીએ કે ગર્ભને એટલે આપણે પેલું ગુજરાતી ભાષામાં કહીએ ને કે સબરીએ જેમ રામને બોર ચાખી ચાખીને આપ્યા, એટલે જે સારા હતા એ આપ્યા, એવી જ રીતે જ્યારે વારે ઘડીએ તમે ફેલ જાઓ છો, તમને એબોર્શન થાય છે વારે ઘડીએ, એનો મતલબ કે તમારા ગર્ભના સમૂહ જે છે, જે બની રહ્યો છે ગર્ભનો સમૂહ, એ જીનેટિકલી અંદરથી ઠળિયો સડેલો છે, બોર બહારથી સારો છે, ઠળિયો સડેલો છે, તો મારે તમને વીણી વીણીને જે સડેલો બોર હોય એને ફેંકી દેવો, સડેલો ગર્ભ હોય એને ફેંકી દેવો અને સારો ગર્ભ તમને આપવો પડે. એટલે આપણે એ ગર્ભની બાયોપ્સી કહીએ છીએ એને. અને હવે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે ગર્ભની બાયોપ્સી પાંચમા દિવસની ગર્ભની બાયોપ્સી જ યોગ્ય છે એવા નિયમો આવી ગયા છે. એટલે દુનિયાના ખૂણામાં જ્યારે હું એમ કહું છું કે ગર્ભની બાયોપ્સીની વાત આવે છે અને જો દુનિયાના લીડિંગ સેન્ટર્સ કે જે લોકો ગર્ભની બાયોપ્સી માટે જાણીતા છે, તો હું એવું કહેવા માંગુ છું કે પાંચમા દિવસ સિવાય એ ગર્ભની બાયોપ્સી લેતા નથી.
જી જી
ત્રીજા દિવસની ગર્ભની બાયોપ્સી લેવાનો કોઈ અત્યારે હાલ એટ પ્રેઝન્ટ હું એમ કહું છું કોઈ મતલબ પેદા થતો નથી. એટલે પાંચમા દિવસના ગર્ભની બાયોપ્સી એ બહુ સારામાં સારું રહેતું હોય છે એવું હું તમને કહેવા માંગીશ.
જી. એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, પ્રવીણભાઈ છે. પ્રવીણભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર મેડમ.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
હેલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા મેડમ, મારી મિસિસને છે ને બંને ઓવરી બંધ છે.
જી
એમને ગર્ભાશયની જે દિવાલ બને છે ને એ બનતી નથી, બરાબર?
બંને નળીઓ બંધ છે, બંને નળીઓ પ્રવીણભાઈ, બંને નળીઓ બંધ છે કે અંડાશયની કોથળી છે જ નહીં એવું છે?
અમદાવાદથી જ બોલીએ છીએ.
ના ના, એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં. બંને નળીઓ બંધ છે કે બંને અંડાશયની કોથળી નથી?
એટલે એમને પહેલા ગર્ભાશયમાં જે દિવાલ બને છે ને એ દિવાલ જ બનતી નથી.
એ પાતળી બને છે, સમજી ગયો, પણ નળીઓ ખુલ્લી છે કે બંધ કે અંડાશયની નળીઓ બંને બંધ છે અને સ્ત્રીબીજ બને છે અને છૂટું પડે છે?
બંધ છે, બંધ. હા, બંને.
સ્ત્રીબીજ બને છે અને છૂટું પડે છે,
હા, સ્ત્રીબીજ એમનું છૂટું પડે છે.
બરાબર. અને માસિક મહિને મહિને આવે છે,
ના, છેલ્લા 4 વર્ષથી આવતું નથી.
બરાબર છે. ના ના, એટલે પ્રવીણભાઈ તમારા જે પ્રશ્ન છે ને એને હું અત્યારે કળી ગયો છું. મને એવું લાગે છે કે તમને એવું સમજાવવામાં આવેલું છે કે તમારી અંડાશયની કોથળી કામ કરતી બંધ થઈ ગઈ છે. નળીઓ નહીં, અંડાશયની કોથળી. અંડાશયની કોથળી એટલે કે અંડાશય, સ્ત્રી બીજને આશય આપતી એક કુદરતે બનાવેલી કોથળી.
બરાબર, જ્યાં સ્ત્રીબીજ સમાવેલા છે. તો આ સ્ત્રીબીજની કોથળીમાંથી જો સ્ત્રીબીજ ન હોય અને એ સ્ત્રીબીજ બનીને છૂટું ના પડતું હોય અને જો કાર્ય કરતું ના હોય તો જ તમારું માસિક મહિને મહિને ના આવે ને 4-4 મહિને ને 5-5 મહિને માસિક આવે. છતાં એને ડિફરન્શિએટ કરવું ખૂબ જરૂર છે કે જ્યારે કોથળીમાં બહુ જ બધા સ્ત્રીબીજ આવેલા હોય, એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળીઓ, આવી પ્રકૃતિમાં પણ સ્ત્રીબીજ બનીને છૂટું પડતું નથી, જેમાં પણ 4-4 મહિના થતા હોય છે. એટલે આ બેમાંથી કોઈ પણ એક પ્રકૃતિ તમને હોઈ શકે, કાં તો બહુ ઝાઝા સ્ત્રીબીજ છે, કાં તો એક પણ સ્ત્રીબીજ નથી. જો કોઈ એક પણ સ્ત્રીબીજ ના હોય, કારણ કે તમે પહેલાં એવું બોલ્યા કે કોઈ ડાક્ટરે તમને સમજાવ્યું છે કે અંડાશયની કોથળી નથી, ખાલી થઈ ગઈ છે, એનો મતલબ એમ થયો કે એ કામ કરતી નથી. જો કામ કરતી ના હોય તો આપણે થર્ડ પાર્ટી ડોનેશન્સ, એટલે હું કહું ને કે સમાજની અંદર કેટલીય જગ્યાએ થર્ડ પાર્ટી ડોનેશનનું મહત્વ છે, સ્ત્રીબીજના દાનનું મહત્વ છે. એમાંથી આ એક ઉત્તમ ઉદાહરણ કે જો તમારી અંડાશયની કોથળી હોય જ નહીં, કામ કરતી જ ના હોય, અંદર સ્ત્રીબીજની સંખ્યા ખાલી જ થઈ ગઈ હોય, તમારી ઉંમર થઈ ગઈ હોય, તમે મેનોપોઝમાં પ્રવેશી ચૂક્યા હોય, તમારી અંડાશયની કોથળીમાંથી સ્ત્રીબીજની ક્વોલિટી પુષ્કળ ખરાબ આવતી હોય, વારે ઘડિયા કાઢ્યા પછી એ સ્ત્રીબીજ ખરાબ આવે, અથવા તો તમને કોઈ જેનેટિક ડિસીઝ હોય, આ બધા જેનેટિક ડિસીઝ તમારા આવનાર બાળકમાં સ્પ્રેડ ના થાય, તમારું સ્ત્રીબીજ ન હોવાથી તમને ગર્ભ બનાવવા માટે બીજી સ્ત્રીના સ્ત્રીબીજની જરૂર પડે, આ બધા જ વસ્તુમાં થર્ડ પાર્ટી ડોનેશન એટલે કે સ્ત્રીબીજના દાનની જરૂર પડતી હોય છે.
જી
તો પ્રવીણભાઈ, બની શકે કે તમને સ્ત્રીબીજના દાનથી ટેસ્ટ ટ્યુબ બેબી કરવાથી બહુ ઝડપી પ્રેગ્નન્સી રહી શકે.
જી જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે આપણી સાથે. ગૌરાંગભાઈ છે. ગૌરાંગભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
જી સાહેબ, મારે મારી વાઈફને અમે રિપોર્ટ કરાયેલા હતા અહીંયા ધાનેરાની અંદર, બરોબર? તો હવે એમાં એવું હતું કે ડૉક્ટરનું કહેવું એમ હતું કે તમારા ઈંડું બહુ નાનું બને છે, એટલે એના બદલે તમને ટ્રીટમેન્ટ, દવાઓ, બધી ગોળીઓ વગેરે આપી, પણ એનાથી કંઈ ઈંડું.
તમારા પત્નીની ઉંમર કેટલી થઈ હશે? તમારા પત્નીની ઉંમર
એમની ઉંમર છે, મારી વાઈફની ઉંમર છે 32 વર્ષ.
32 વર્ષ. વંધત્વને કેટલા વર્ષ, પ્રેગ્નન્સી ના રહે એને કેટલા વર્ષ થયા?
હાલ મારી નાની બેબી છે એ 6 વર્ષની છે.
અચ્છા, Fine fine. એટલે તમને 6 વર્ષની બેબી છે, બીજી વાર પ્રેગ્નન્સી ના રહે એવો પ્રોબ્લેમ છે, અને એનો મતલબ એવો છે કે તમે હમણાં જે ડૉક્ટરને બતાવ્યું એમાં તમને એવું કહે છે કે સ્ત્રીબીજ બનતું નથી. લાગે છે સંપર્ક તૂટી ગયો છે, પણ મને એવું લાગે છે કે સેકન્ડરી ઇન્ફર્ટિલિટી, બીજી વાર પ્રેગ્નન્સી ન રહેવાનું વંધત્વ.
જી
હું એવું કહેવા માંગીશ દર્શક મિત્રો કે ગમે તેમ આપણું શરીર એક યંત્ર છે, જેમાં આપણે કુદરતમાં આપણે એને રમતું મૂક્યું છે, અને આ યંત્ર, દરેક યંત્રની એક પોતાની પર્સનલ કેપેસિટી છે અને એ પોતાની યુટિલિટી પ્રમાણે કેપેસિટી જાળવી રાખે છે. એટલે તમે એનું બહુ જ ઉપયોગ કરી કાઢો સમય પહેલાં તો કદાચ એ યંત્ર નબળું પણ પડી જાય, અને એવું પણ થાય કે તમે ઓલરેડી નબળા હોય ને તમે વધારે ફાસ્ટ ચાલવા જાઓ તો પણ એ યંત્ર નબળું પડી જાય.
એટલે એ યંત્ર નબળું પડ્યું છે કે નહીં. અંડાશયની કોથળી આપણું યંત્ર કહેવાય, એ નબળું પડ્યું છે, એમાં અંદર કોઈક સ્પેર પાર્ટ ઓછા થઈ ગયા છે કે શું છે, આ બધી વસ્તુ જોવાની જરૂર પડશે. સેકન્ડરી વંધત્વ પણ, એટલે બીજી વાર પ્રેગ્નન્સી ના રહેવામાં પણ આપણે જે બધા રિપોર્ટો કરાવવાના છે એ યંત્રને ચકાસવાના બધા રિપોર્ટ કરાવીને શું આ યંત્ર ચોક્કસ રીતે કામ કરી શકશે કે નહીં, એના માટે આપણે એક ક્ષણ એક ઉલટ તપાસ કરવી પડશે. હવે આ જ વસ્તુ સ્ત્રી અને પુરુષ બંનેમાં યોગાનુયોગ બંને બાજુ કરાવવી જ પડતી હોય છે. એટલે કે પુરુષમાં બી એમના પિંડમાંથી નીકળતા શુક્રાણુઓની સંખ્યા, મોટિલિટી, મોર્ફોલોજી, દેખીતી રીતે સારા શુક્રાણુઓ અને ડીએનએની ક્વોલિટી એ સક્ષમ છે કે નહીં. આધુનિક યુગમાં આપણે જે લાઈફસ્ટાઈલમાં જીવી રહ્યા છે એ લાઈફસ્ટાઈલ એના પર અસર કરીને શું આ યંત્રને એમણે મજબૂતમાંથી મંદ ગતિથી ચાલતું બનાવ્યું છે, આ બધી વસ્તુમાં આપણે રિપોર્ટો શોધવા પડે અને રિપોર્ટોના અનુસાર સાયન્સના નિયમો છે, સક્ષમ ગાઈડલાઇન્સ છે કે ભાઈ આ શુક્રાણુ બરાબર કામ કરતા ના હોય ને એમાં મેડિકલ મેનેજમેન્ટ ના કામ કરે તો આ ટ્રીટમેન્ટ, નહીં તો આ ટ્રીટમેન્ટ. એ જ રીતે અંડાણુઓ માટે પણ એવી રીતે જ ગાઈડલાઇન છે ઇન્ટરનેશનલ, અને આ ગાઈડલાઇન્સ પ્રમાણે આપણે આગળ જઈશું. એટલે હું દર્શક મિત્રને એટલું જ કહીશ કે હવે ચાલુ માસિકના બીજા ત્રીજા દિવસે તમારે એક કન્સલ્ટેશનની જરૂર છે, જેમાં તમારા બધા જ રિપોર્ટ 2 કલાકની અંદર થઈને અમે 2 કલાક પછી તમને સમજાવી શકીએ કે તમારે બીજું બાળક જો જોઈએ તો ને તો જ તો તમારા માટે કઈ ટ્રીટમેન્ટ શક્ય છે.
નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
સુરેશભાઈ, આપનો અવાજ સંભળાઈ રહ્યો છે, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્કાર સર, સુરેશ બોલું છું સુરેન્દ્રનગર જિલ્લામાંથી.
જી.
મારા વાઈફને ફર્સ્ટ ટાઈમ પ્રેગ્નન્સી ટ્યુબમાં રહેલી હતી અને પછી બાળકને એ ટ્યુબ બધું ફેલ થઈ ગયું, ઓપરેશન કરીને કાઢી નાખ્યું છે. પછી 2 વર્ષ પછી પાછી બધી લેપ્રોસ્કોપીથી તપાસ કરાવી હતી, એટલે લેપ્રોસ્કોપીથી બીજા ડૉક્ટરે એમ કીધું કે તમારી એક ટ્યુબ કપાઈ ગઈ છે અને બીજી ટ્યુબ તમારી દબાઈ ગઈ છે. પછી અમદાવાદ મેં ઓપરેશન કરાવ્યું હતું ટ્યુબ ખોલાવાનું,
જી.
બરાબર, હું સાંભળી રહ્યો છું.
અને એ પછી કંઈ ફરક નથી. અને મારા વાઈફની ઉંમર 45 વર્ષ છે, તો હવે મારે આગળ શું?
જી.
સુરેશભાઈ, ઉંમરનું બહુ જ મોટું કામ કરી રહ્યું છે અને હું એવું માનીશ કે 40 વર્ષ પછી ટેસ્ટ ટ્યુબ બેબીના મોટા ભાગના ઇન્ડિયન સિનારીઓમાં, એટલે ભારતીય સિનારીઓમાં ટેસ્ટ ટ્યુબ બેબીનું એક લિમિટેશન આવતું હોય છે કે જેની અંદર તમને તમારા પોતાના સ્ત્રીબીજનો ઉપયોગ કરીને પ્રેગ્નન્સી મળે. તમે ઘણા બધા આજે તમે કેટલા બધા News, ધારો કે મીડિયા News જોશો તો 108 વર્ષની ફિમેલે બચ્ચાનો બાળકનો જન્મ આપ્યો, 60 વર્ષની ફિમેલે બાળકનો જન્મ આપ્યો. હું આ બધી વસ્તુમાં એક છણાવટ જરૂર કરવા માંગીશ કે આપણે પડદા પાછળ એક વસ્તુ ખાસ સમજવી જોઈએ છે. મોટી ઉંમરે જ્યારે મેનોપોઝ અથવા તો ખાસ કરીને 45 વર્ષની પછી 99.999999% તમારે સ્ત્રી બીજનું દાન લેવું પડતું હોય છે, થર્ડ પાર્ટી ડોનેશન્સ. આ એક સમાજનો મુખ્ય ભાગ છે જે કરવું પડે. કદાચ આપણે આ ઉંમર આપણાથી એટલા માટે ખેંચાઈ ગઈ હોય કે આપણે આ સબ્જેક્ટને સમજી ના શક્યા, કદાચ આપણને અવેરનેસ ના રહી, કદાચ ઘણા દર્દીઓ એટલે સમજી ના શક્યા કે કદાચ ફાઇનાન્સની ઉણપથી આપણે અત્યારે આટલે સુધી પહોંચી ગયા. હા, આ એક સોસાયટીનો ભાગ છે જેને આપણે સમજવું જોઈએ. પણ 45 વર્ષની ઉંમરે હવે ખોટા ખોટા લેપ્રોસ્કોપીને બધું કરાવડાવીને બીજા બધા સાયન્સમાં આગળ વધવું, જો તમારી અંડાશયની કોથળી બિલકુલ મજબૂત ના હોય કે કદાચ તમે મેનોપોઝમાં પ્રવેશી ચૂક્યા હોય તો તેની અંદર third party donation, egg donations અને પતિનું પુરુષ બીજ અને માતાની કુખ એટલે તમારા પતિ પત્નીની કુખ, આવી રીતે આપણે આગળ વધીએ તો તમને પ્રેગ્નન્સી રહી શકે છે. પરંતુ કદાચ 0.11, 0.0001%, maybe it is 0.1%, maybe it is 1%, I don't know. પણ હું એવું કહી શકું કે સોનોગ્રાફી કરીને જો 45 વર્ષની ઉંમરે પણ તમારા પોતાના તમારા સ્ત્રીબીજ દેખાય તો હું ભારે સમજણ પછી પણ એવું તમને કહી શકું કે સાયન્સ તો અવેલેબલ છે કે આટલી ઉંમરે પણ પોતાના સ્ત્રીબીજ પર માતા બનવું હોય તો મારા ત્યાં ગર્ભની બાયોપ્સી અને ગર્ભની બાયોપ્સી કરાયા પછી જેમાંથી સારો ગર્ભ મળે એને આપણે મૂકીને, આટલી બધી કરોડોની વસ્તીમાં કદાચ 1 લાખ માતા 45 વર્ષની ઉંમરે એવી પણ હોઈ શકે જે મારા ત્યાં આવે અને મારી આ ગર્ભની બાયોપ્સીની જે ટ્રીટમેન્ટ છે એની સલાહથી એ વસ્તુનો ઉપયોગ કરીને સારો ગર્ભ મુકાવીને પોતાના સ્ત્રીબીજને પોતાના પુરુષ બીજ પર પ્રેગ્નન્સી લઈ શકે, તો એમાં નવાઈ નહીં. પણ હું એવું કહેવા માંગીશ, આ સાયન્સ માટે એક સમજણ અને એક કઈ દિશામાં જવું છે એના માટે એક સોનોગ્રાફી જરૂરી છે. મને એવું લાગે છે કે ચાલુ માસિકના બીજા ત્રીજા દિવસે તમે તમારી પત્ની સાથે આવી શકો છો અને એક સમજણ લઈ શકો છો કે જેનાથી તમને ખબર પડે કે આગામી દિવસોમાં કઈ ટ્રીટમેન્ટથી કઈ દિશામાં જવાથી તમને પ્રેગ્નન્સી રહે.
જી સર, આગળ આપને પૂછવા માંગીશ કે તમારા મતે વંધ્યત્વ થવા પાછળના કારણ શું હોઈ શકે?
વંધ્યત્વ થવા પાછળના કારણો જાણવામાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત હવે એવું કહીશ કે 70% વંધ્યત્વ અત્યારે એવું લાગે છે કે વણ સમજી શકાય તેવું વંધ્યત્વ. એટલે એની અંદર એવું આપણે કહી શકીએ કે દર્દીઓના સ્ત્રીબીજનો રિપોર્ટ બી નોર્મલ ને નળીઓ પણ ખુલ્લી ને અને સ્ત્રીબીજ બને છે ને છૂટું પણ પડે છે. અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી. હું એવું કહેવા માંગીશ, અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટીની પાછળ મોટામાં મોટું રાજ છે તમારી લાઈફસ્ટાઈલ, એની પાછળનો તમારો સ્ટ્રેસ અને સ્ટ્રેસ ઇન્ડ્યુસ તમારી શરીરની બેડોળતા, જે સુડોળ શરીર છે એમાંથી તમે જે બેડોળતામાં ઓબેઝિટીમાં પેટનો ભાગ વધી જાય છે, શરીરની ઓબેઝિટી વધી જાય છે, હાઇપરટેન્શન આવી જાય છે, ડાયાબિટીસ આવી જાય છે, સ્ટ્રેસ વધી જાય છે, ઉજાગરા વધી જાય છે, હેબિચ્યુઅલ થઈ જાઓ છો સ્મોકિંગને, આલ્કોહોલને, ઘણી બધી ડ્રગ્સના એડિક્શન્સ કરવા માંડો છો. આ બધી જ વસ્તુઓ તમારી ફેક્ટરીને નુકસાન કરી રહી છે, જેનું તમને જાણે ને અજાણે ક્યાંય ખબર નથી. તમે જ્યારે પછી ડિઝાયર કરો છો, તમે તમારા ડિઝાયરેબલ ટાઈમમાં તમે તમારા શુક્રાણુઓની મદદથી તમારા યોગ્ય ટાઈમમાં પ્રેગ્નન્સીને ટાર્ગેટ કરી શકતા નથી. આ અન્ય અન્યો છે. એટલે આ વસ્તુ હું એવું માનું છું કે પુરુષ અને સ્ત્રી બંનેમાં છે. આ એક એવી એન્ટાઇટીને હું ફોકસ કરી રહ્યો છું કે જે મેક્સિમમ અત્યારે હાલ જે એકદમ વધારે પડતી જે વંધત્વ જે વધી રહ્યું છે, આ બધી જ વસ્તુ લેટ મેરેજથી માંડીને, આલ્કોહોલિઝમને સ્મોકિંગથી માંડીને, શરીરની બેડોળતા એટલે કે ઓબેઝિટીથી માંડીને, જંક ફૂડથી માંડીને, સ્ટ્રેસથી માંડીને, આ બધી જ વસ્તુમાં તમે તમારી ફેક્ટરીને એક મંદ ગતિએ ચાલતી કરી હશો, જેના લીધે આ બધું થતું હોય છે.
જી
આ સિવાય વંધત્વના જે નોર્મલ કારણો, નળીઓ બ્લોક હોવી, અંડાશયની કોથળી એબનોર્મલ હોવી, સ્ત્રીબીજ ના હોવા, સ્ત્રીબીજ છૂટું ના પડવું, પુરુષના વીર્યનો રિપોર્ટ એબનોર્મલ હોવા, આ બધા જ તો કારણો છે જ.
જી જી જી. એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, રમેશભાઈ છે. રમેશભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
હું મારા લગ્નને 6 વર્ષ થઈ ગયા છે સાહેબ.
જી.
અને મને આઈયુઆઈ 3 વખત કરાવ્યો છતાં કાંઈ ફરક નથી.
બરાબર, સાંભળું છું
ઈંડા બની રહ્યા, ફૂટે રહ્યા, મહિના નથી રહેતા.
રમેશભાઈ. રમેશભાઈ, પત્નીની ઉંમર કેટલી થઈ હશે?
પત્નીની 31 વર્ષ.
31 વર્ષ. બસ હું શું કહું છું કે લગભગ મેં જોયું છે કે મેક્સિમમ દર્દીઓ અત્યારે આ એક વિમાસણમાં ફસાયેલા છે. ઉંમર 30 વર્ષની આજુબાજુ છે, લગ્નના 5 વર્ષ પૂરા થયા છે, પતિના વીર્યનો રિપોર્ટ ડૉક્ટરો નોર્મલ કહે છે અને 3 આઈયુઆઈ કરાવીને બેસી ગયા છે. સમજણ નથી પડી કે શું કરવું. હું એવા જ દર્દીઓને અત્યારે ફોકસ કરીને કહું છું કે શું ચોથું, પાંચમું, છઠ્ઠું આઈયુઆઈ ચોપડીઓ પ્રમાણે કરાવવું? હું કંઈ ઘસીને ના પાડીશ કે ના કરાવવું, અને ના કરાવવા માટે તમારે સાયન્ટિફિક કારણો જોઈતા હોય તો મારી જોડે એક જ ટેસ્ટ કરવાનો, જે ટેસ્ટથી તમારા મગજમાં સમજણ પહોંચે કે મને આ 3 આઈયુઆઈને આ 5 વર્ષનું અંધત્વ કેમ, એનો આન્સર હું તમને ફક્ત એક ટેસ્ટથી આપી શકું છું.
જી
એટલે હું તમને સુરેશભાઈ એવું જ કહેવા માંગીશ કે આ રિપોર્ટો કરાવીને જનરલી મારી જ્યાં સુધી નજર પહોંચે છે ત્યાં સુધી હવે ટેસ્ટ ટ્યુબ બેબીનો એક સ્ટ્રોક તમને પ્રેગ્નન્સી બહુ ઝડપી આપી શકે, પણ એના રિલેટેડ કોન્ફિડન્સ તમારે એકવાર પર્સનલ કન્વર્ઝેશન કરીને આગળ વધવું પડે.
જી
જ્યારે તમને કોન્ફિડન્સ આવે ને તમે ત્યારબાદ ટેસ્ટ ટ્યુબ બેબી તરફ આગળ વધી શકો છો.
જી. અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, ગૌરાંગભાઈ છે. ગૌરાંગભાઈ, પ્રશ્ન જણાવો.
મારી વાઈફને મેં 2-3 જગ્યાએ ડોક્ટરને બતાવેલું.
જી,
હા, પણ એને રિપોર્ટમાં એ રીતનું છે કે ઈંડું, ડોક્ટરનું કહેવાનું થાય છે કે ઈંડું નાનું બને છે.
ફરીથી જણાવશો?
ગૌરાંગભાઈ,
ઈંડાનો જે માત્રા છે એ બહુ નાની બને, 3 mm જેવું કંઈક ઈંડું બને છે એવું ડોક્ટર સાહેબનું કહેવું થાય છે.
બરાબર. ગૌરાંગભાઈ, તમારા પત્નીની ઉંમર કેટલી હશે ગૌરાંગભાઈ?
32 વર્ષની ઉંમર છે.
અને કેટલા વર્ષ થયા લગ્નને?
6 વર્ષની નાની બેબી છે મારે.
અચ્છા, મને એવું લાગે છે કે ફરીવાર પ્રશ્ન એનો એ જ થયો છે રિપીટ.
હા
ગૌરાંગભાઈ, જે હમણાં જે આપણે કદાચ કોલ તૂટી ગયેલો, ગૌરાંગભાઈને હું એટલું જ કહીશ કે 6 વર્ષની નાની બેબી છે, સ્ત્રીબીજ નાનું બને છે. એન્ડોક્રાઇનોલોજી એટલે આપણે જે કે જે શરીરમાં જે સ્ત્રાવ થતા હોય, મેં કીધું ને કે તમારી ફેક્ટરી કેટલા અંશે એબનોર્મલ થઈ છે, ગતિ કરતી કામ કરતી મંદ થઈ છે, આ બધી વસ્તુના ટેસ્ટ છે કરાવડાવવા પડશે. અને શું એમાંથી બહારથી સપોર્ટ કરવાથી, ઇન્જેક્શન આપવાથી કે આ યંત્રની મરમ્મત કરવાથી શું આ એગ બનીને છૂટું પડશે? આનો આન્સર હું એક સોનોગ્રાફી કરીને તમને આપી શકું, તમારા હોર્મોનના રિપોર્ટ કરીને આપી શકું ને તમે પછી જ આગળ વધી શકો, કારણ કે તમને ઓલરેડી એકવાર બાળક રહ્યું છે. એટલે આપણા મગજમાં એક જ છે કે ભાઈ આપણે પૃથ્વી પર આવ્યા પછી, એ પુરુષ તરીકે સ્ત્રી તરીકે આવ્યા પછી, એ પછી 25 વર્ષે મેરેજ કરીએ, પછી આપણે 50 વર્ષના થઈએ ત્યાં સુધી આપણને એવું જ લાગે કે આપણે પ્રેગ્નન્સી રાખવા માટે એટલા જ સક્ષમ છે જે 25 વર્ષ હતા. એવું નથી હોતું. તમારું શરીર નબળું પડે છે. વંધત્વ એટલે કે એજિંગ એ જ એક મેઇન ફેક્ટર છે. 35 વર્ષની સ્ત્રીની એજ એ સ્ત્રીને 50% વંધત્વમાં લઈ જાય છે. અને હું એવું કહેવા માંગુ છું કે એમની અંડાશયની કોથળીની નબળાઈ, એમની સંખ્યાની નબળાઈ, એમના ડીએનએની નબળાઈ, છૂટું પડવાની નબળાઈ, આ બધી જ વસ્તુના ટેસ્ટ હોય છે અને એ ટેસ્ટ કરીને આપણે કયા સ્ટેજમાં છે જાણવું પડે અને એ સ્ટેજ પ્રમાણે, એ ગાઈડલાઈન પ્રમાણે તમારી ટ્રીટમેન્ટ કરવી પડે, એવું મારું તમને જણાવવું છે.
જી સર, આગળ આપણે પૂછવા માંગીશ કે નાણાકીય પ્રલોભન અને વિવિધ પ્રલોભનો વિશે દર્દીઓએ ક્યાં ચેતવું જોઈએ, તેની કોઈ યોગ્ય ગાઈડલાઈન છે ખરી?
ટેસ્ટ ટ્યુબ બેબી બહુ જ સેન્સિટિવ અને મને એવું લાગે છે કે સમાજનો એક એવો બર્નિંગ ઇસ્યુ છે. બાળક દુનિયાના કોઈ પણ ખૂણામાં કોઈ પણ યુગલની એક, એમ કહું છું કે એમના મનની પ્રબળ ઈચ્છા, એક ફેમિલીની એક આશા, આ બધી જ વસ્તુ એમાં સમાવેલી છે. એટલે આ સબ્જેક્ટને આજે 16 વર્ષ પછી પચાવ્યા પછી એવું થાય છે કે શું આની અંદર આ નાણાકીય પ્રલોભનથી દર્દીને ફાયદો થાય કે સાયન્સ કે ટેકનોલોજી વધારે સારી વાપરવાથી ફાયદો?
જી જી સર, આપનો આન્સર આગળ સાંભળું તે પહેલા એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, ઇબ્રીસભાઈ છે. ઇબ્રીસભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
હા, મારો પ્રશ્ન છે કે 14 વર્ષ થઈ ગયા લગ્નના મારે,
જી
બરાબર? એને પ્રેગ્નન્સી કોઈ રહી જ નથી આજ તારીખ સુધી એક બી વખત.
જી
બરાબર છે. પત્નીની ઉંમર કેટલી?
14 વર્ષ થઈ ગયા મારા મેરેજને.
ગિરીશભાઈ, પત્નીની ઉંમર કેટલી હશે?
પત્નીની ઉંમર 38 વર્ષ.
38 વર્ષ છે. વીર્યનો રિપોર્ટ નોર્મલ છે?
વીર્યનો રિપોર્ટ એકદમ સારો છે, બરાબર?
બસ
38 વર્ષ થયા, બરાબર? તેને તો નળીઓ બ્લોક હતી, લેપ્રોસ્કોપી કરાવી તો બી પ્રેગ્નન્સી રહી નહીં.
ખોલી, બરાબર છે. ગિરીશભાઈ, બહુ સરસ આન્સર આપી દઉં હું. બસ આજે કદાચ બધા પ્રશ્નનો આન્સરનો મૂળ એક જ આવે છે.
કે શું આપણે કઈ ઉંમરે આપણે આપણી જાતને એમ કહીએ કે આ ઉંમરે હવે બસ, અથવા આપણે એમ કહીએ આ કઈ ઉંમરે આપણે એમ કહીએ કે આ યંત્ર મંદ થવાની શરૂઆત થાય. હું કહું છું કે સ્ત્રીની અંદર 30 વર્ષની ઉંમર પછી, ખાસ કરીને ઇન્ડિયન ફિમેલ્સની અંદર 30 વર્ષ પછી ફર્ટિલિટી પાવર એ પર્વતની ટોચથી નીચે ઉતરવાની શરૂઆત કરે છે. આ એકદમ સત્ય હકીકત છે. અને એ કઈ સ્ત્રીમાં કેટલો નીચે ઉતર્યો છે આપણે ટેસ્ટ કરાવવાથી ખબર પડે. એવું કહી શકાય છે કે 35 વર્ષ પછી જનરલી 50% સ્ત્રીઓમાં ફર્ટિલિટી પાવર પુષ્કળ ઓછો થઈ ગયો હોય છે અને 37થી 40માં 80% સ્ત્રીઓમાં એ ખૂબ જ તદ્દન ઓછો થઈ જાય છે, જેની આપણને જાણ નથી હોતી.
જી
એટલે 38 વર્ષની ઉંમરે હવે આપણે કોઈ કુદરતી સંબંધ કે આઈયુઆઈના ખોટા પ્રયાસો કર્યા, 35 વર્ષ પછી હું આઈયુઆઈને તદ્દન ક્યાંય હું રદિયો આપું છું. અત્યારે મારા પોતાના નિયમ પ્રમાણે એમ કહીશ કે હું કાલે ઉઠીને એમ કહું કે મારી સોસાયટીમાં કોઈ એકને અહીંયા આઈયુઆઈ કરવા રહી ગયેલું, હું એક માણસની વાત કરવા નથી આવ્યો, હું સ્ટેટિસ્ટિકની વાત કરીશ, હું હજારો યુગલની વાત કરીશ 35 વર્ષથી ઉપરમાં.
જી જી જી
એટલે હું 38 વર્ષે એવું જ કહીશ, test tube baby is the better answer આજના યુગની અંદર, જ્યાં તમને તમારા પોતાના સ્ત્રીબીજ પર પ્રેગ્નન્સી રહેવાની હશે તો એના માટે એક યુનિક પ્રોટોકોલ છે, ફ્રીઝિંગનો પ્રોટોકોલ, પીજીએસનો પ્રોટોકોલ, ગર્ભની બાયોપ્સી, આ બધું સાયન્સ તમે જેટલું ઝડપી આવશો ઉપયોગ કરીને તમને તમારું પોતાનું બાળક મળશે.
જી સર. જી
લેટ થશો તો થર્ડ પાર્ટી ડોનેશન ઉપયોગ કરવો પડશે.
જી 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 સર, GSTV સાથે જોડાવા માટે, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપનો આભાર. તો આ સાથે જ યસ ડોક્ટરમાં બસ આટલું જ. નમસ્કાર.